તો કેમ છો મારા વેલા મિત્રો? તમારું સ્વાગત છે એક અમારા યુટ્યુબ ચેનલમાં અને એક નવા વીડિયો સાથે. તો આજે આપણે વાત કરવાના છીએ આગામી દિવસોમાં યોજનારી ગિરનાર લીલી પરિક્રમા માટે. અત્યારે હાલ વરસાદના લીધે હવામાન આગાહીએ એવી આગાહી કરવામાં આવેલી છે કે 31, 1 અને 2 નવેમ્બર સુધી ભારે વરસાદની આગાહી છે. તો 2 નવેમ્બરે લીલી પરિક્રમા શરૂ થવાની હતી, પણ અત્યારે વન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે કે અંદર બહુ જ રસ્તા ધોવાઈ ગયા છે. પહેલાં રસ્તા રિપેર કરવામાં આવ્યા હતા, પણ અત્યારે રસ્તામાં કાદવ, કીચડ, પાણી બહુ જ આવેલું છે. એટલા માટે લીલી પરિક્રમામાં જવાના લોકોને બહુ જ તકલીફ ઊભી થાય એમ છે. એટલા માટે અન્નક્ષેત્રને પણ અપીલ કરવામાં આવેલી છે કે અન્નક્ષેત્રના વાહનો જો ભારે વાહન અંદર જશે તો અંદર ફસાવાની અથવા અટકાયત કરવાની સંભાવના રહેશે. તો અંદર વાહન ફસાઈ જશે, એટલા માટે ફોરા વાહન લઈને જવા અથવા જાતે જ અન્નક્ષેત્રનો સામાન લઈને જ્યાં સારો રસ્તો હોય ત્યાં સુધી જ અન્નક્ષેત્ર રાખવાનું રહેશે. યાત્રીઓને પણ અપીલ કરવામાં આવી છે કે સાથે પૂરતો સામાન લઈ જવો અથવા વૃદ્ધો, બાળકોને લીલી પરિક્રમામાં જવાનું ટાળવું, કેમ કે અંદર સામાનની અછત હોવા છતાં જો બાળકો, વૃદ્ધો જશે તો તેમને પણ નુકસાન થવાની સંભાવના છે. એટલા માટે બને ત્યાં સુધી પરિક્રમામાં જવાનું યાત્રિકોને ટાળવું. અંદર સામાનની બહુ અછત રહેવાની છે. યાત્રીઓને જણાવીએ કે અંદર 36 કિલોમીટરનો રૂટ જે જંગલી વિસ્તાર છે તેમાં બહુ જ ખરાબ રસ્તો છે, જેમાં કે નળ પાણીની ઘોડી, માળવેલાની ઘોડી, સરખડિયા હનુમાનજીની ઘોડી તે બહુ જ ધોવાઈ ગયેલ છે, રસ્તો ખરાબ થઈ ગયેલો છે. એટલા માટે જો મેડિકલ પ્રોબ્લેમ હોય અથવા કોઈ જાતની બીમારી હોય એવા યાત્રીઓને પણ લીલી પરિક્રમા ટાળવાની અપીલ કરવામાં આવેલી છે. જો તમે પણ લીલી પરિક્રમા કરવા જતા હોય અથવા તમારા પરિવારમાં કોઈ જતા હોય તો સાવધાન રહેજો, સતર્ક રહેજો અને તમારા ફૂલ સુવિધા સાથે જાજો, કારણ કે વનનું વરસ વરસાદી કમોસમી વરસાદને લીધે બહુ જ ડેન્જર રહેવાનું છે. તો વન વિભાગ દ્વારા હજી આગામી સૂચનાનું આપણે રાહ જોવાની છે. જો આગામી સૂચનામાં કંઈ ફેરફાર થશે તો તમને આ ચેનલ ઉપર બતાવીશું અને આ ચેનલમાં અમારે લીલી પરિક્રમાનો ફૂલ વીડિયો પણ તરત જ આવી જશે, એટલા માટે બન્યા રહેજો ચેનલમાં. અને તમે કયા ગામથી વીડિયો જોવો છો એ અમારે કોમેન્ટમાં કહી દેજો. તો આજના વિડીયોમાં બસ એટલું જ, મળશું નવા વિડીયોમાં.
તો અમારો વીડિયો જો સારો લાગે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હજી એકવાર મહત્ત્વપૂર્ણ માહિતી આપી દઉં કે ઓનના વર્ષમાં જો બને ત્યાં સુધી લીલી પરિક્રમા આપણે ટાળવી જોઈએ, બાળકોને ન લઈ જવા જોઈએ અને વૃદ્ધ માણસોને પણ ન લઈ જવા જોઈએ, કારણ કે પોર જો આપણે પણ જાશું તો પણ નિરાંતે યાત્રા કરી શકીશું. એટલા માટે તમારી સાવધાની રહેજો, સાવધાન રહેજો, સતર્ક રહેજો. તો બસ આજના વિડીયોમાં એટલા જ સમાચાર આવ્યા હતા અને તમને જણાવ્યા. બાકી આગળ જો કાંઈ પણ સમાચાર આવશે તો તમને જણાવશું. તો બાય બાય.